ગુજરાતમાં નિર્ભયા કાંડ જેવી જે ઘટના બની એમાં આપણે દીકરી નિર્ભયાને બચાવી ન શક્યા ગુજરાત એમને દસ વર્ષની દીકરી પર રેપ બાદ એમના ગુપ્તામમાં સડીયો નાખી અને ખૂબ પરેશાન કરવામાં આવી આટલી વિકૃતિ સાથે એ આજે દુઃખદ ઘટના બની છે ભગવાન એમના આત્માને શાંતિ આપે પણ છેલ્લા એક મહિનામાં વીસ થી પચીસ ઘટનાઓ એવી બની છે કે જે ખરેખર કંપાળી છૂટી જાય નાની નાની બાળાઓ સાથે બળાત્કાર થઈ રહ્યા છે મુખ્યમંત્રી ધરણા ઉપર બેઠશે ગુજરાતની નિર્ભયા માટે આપણે વાતો બહુ મોટી મોટી કરીએ છીએ પરંતુ ગુજરાતમાં કાનૂન વ્યવસ્થા સદંતર નિષ્ફળ છે મુખ્યમંત્રી ને કાનૂન વ્યવસ્થા સંભાળવામાં પણ સદંતર નિષ્ફળ નીવડ્યા છે આજે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે કયા શબ્દોમાં આપણે શ્રદ્ધાંજલિ પાઠવીએ સવારે એક થી પાંચ પાંચ વાગ્યા સુધીમાં તમામ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટી ગુજરાતની નિર્ભયાની આત્માને શાંતિ મળે એ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કેન્ડલ માર્ચનો કાર્યક્રમ કરી રહી છે અને સૌને ગુજરાતવાસીઓને મારી વિનંતી છે કે આપણે આપણી દીકરીઓને આપણે હવે બચાવવાની છે આપણી નિર્ભયાઓને આપણે બચાવવાની છે આ ગુજરાતની ભાજપ સરકાર ઉપર હવે વિશ્વાસ રહ્યો નથી